આણંદ જિલ્લાના ઝારોલા હાઇસ્કૂલમાં 78 દીપ પ્રગટાવીને 78 મંગલમાં સ્થાપના દિવસની ઉજવણી થઈ. વિદ્યાર્થીઓએ પ્રાકૃતિક જતનનો સંકલ્પ કર્યો. પશ્ચિમી સંસ્કૃતિના આંધળું અનુકરણ કરતી ભારતીય પેઢીને બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ નવી રાહ ચીંધી. આઝાદી પહેલા પહેલી જ વાર જુલાઈ 1947ના દિવસે શરૂ થયેલ ઝારોલા હાઈસ્કૂલમાં 78માં સ્થાપના દિવસે શાળાના ધોરણ 5થી 12ના રિપીટર વિદ્યાર્થીઓ, ખૂબ જ તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ હોસ્ટેલની દીકરીઓના હસ્તે 78 દીપ પ્રગટાવી ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે સ્થાપના દિવસની ઉજવણી થઈ હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય મહિમભાઈ પટેલે 77 વર્ષની શાળાના વિકાસ ગાથા વિદ્યાર્થીઓ સમક્ષ વર્ણવી હતી અને વિકાસ માટે અત્યાર સુધી મંડળના હોદ્દેદારો, સભ્યોને અથાગ પ્રયત્નો, દાતાઓ સહકારને બિરદાવ્યો હતો. તેમણે તમામ વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરી આગળ વધી માતા પિતાની સાથે પોતાના શાળાનું નામ આગળ લાવવા પ્રયત્ન કરવા હાકલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જ્યારે 2047માં ભારતની આઝાદીનો સંપૂર્ણ મહોત્સવ ઉજવાય ત્યાં સુધી ઝારોલા ગામના સાયન્સ કોલેજ, નર્સિંગ કોલેજ તેમજ 100 બેડની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હાલના વિદ્યાર્થીઓ દ્વારા ભવિષ્યના યોગદાનથી શરૂ થાય તો સાચા અર્થમાં ઝારોલા હાઈસ્કૂલે વિકાસ કર્યો કર્યો તેમ કહેવાય. આ તબક્કે ધોરણ 5થી 12ના દરેક વર્ગના વિદ્યાર્થીઓએ વર્ષ દીઠ ઓછામાં ઓછા પાંચ પાંચ વૃક્ષો વાવીને તેમનું જતન કરી પર્યાવરણના વિકાસમાં પૂરેપૂરું યોગદાન આપવાનો સંકલ્પ કર્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન શાળાના ઉત્સાહી જ્ઞાન સહાયક રિયાબેને
એટલે જે જૂનું મકાન હતું એ મકાનનું રંગકામ કરીને, બ્લોક પોતીને એકદમ શાળા સુંદર બનાવી. પણ પહેલા જે વાત કરું તો ત્યાં આગળ બાળકોની સંખ્યા ઓછી હતી. આ વખતે બાળકોની સંખ્યા જબરદસ્ત છે, કારણ કે હિંમતસિંહ સરના પ્રયત્નોને કારણે.